યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છે ને? આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હતું આપણે દશામાનું જાગરણ અને આપણે મારા મામાના ઘરે દશામાં અને મૂર્તિ બેસાડેલી છે. તો ત્યાંથી ફોન આવ્યો કે હવે આપણે મારા મામાનું કશું ગામ છે, ગામમાં ને ગામમાં, બરોબર. એટલે ફોન આવ્યો કે આજે આપણે બધાને સમોસા બનાવવાના છે ને અહીંયા બધાને જમવાનું છે ને જાગરણ કરવાનું છે. તો આ વીડિયો સાથે આપણે પૂરા બન્યા રહેજો. અમારા જે સમોસા બનાવવાના છે અને જાગરણ કરવાનું છે, તો જાગરણ કરવું હોય એનું છે એ તમારે જે જોવું હોય કે અમે કેવી રીતના જાગરણ કરીએ દશામાનું, તો આપણા વિડીયોમાં તમે તારે બન્યા રહેજો, તો હું તમને બતાવતો રહીશ. અને સમોસા બનાવવાના છે, સમોસા પણ કેમ બનાવવા, આપણને સમોસા બનાવતા આવડે છે, કારણ કે આપણે બધું રસોઈ કરીએ છીએ એટલા માટે. તો તમારે જો બધું જો આપણી રસોઈ જોઈ હોય, સમોસા રેસીપી, આપણે રેસીપી તો ન કહેવાય, તો સમોસામાં નાસ્તા માટેનું કહેવાય, તો એ આપણે બનાવવાના છે સમોસા. અને અત્યારે હું અહીંયા મારા મામાના ઘરે આવી ગયો છું. હવે મારા મામાના ઘરે કંઈક ચા પાણી મેકે તો વળી મજા આવે, નકર અત્યારે હું જાગી જાગીને આવ્યો છું અને આપણે સમય વાગી ગયા છે સાંજના છ. તો આ વીડિયો સાથે બન્યા રહેજો આપણે, એટલે હું તમને બતાવતો રહું. અત્યારે દશા માતાજીની આપણે જે લાપસી બનાવવાની હોય છે એ લાપસી બનાવી નાખી છે. અને લાપસી બનાવીને અત્યારે જો એનો થાળ પણ ધરાઈ ગયો છે લાપસીનો, અને અગરબત્તી દીવો કરી અને પાઠ પૂજા શરૂ કરી છે. પાઠ પૂજા શરૂ તો થઈ ગઈ છે હવે. એટલે મારા નાનીમાં આપણે આ જે આઈ કહેવાય અમારે, એ જે અત્યારે પાઠ પૂજા એને ધૂપ ધુમાડો કરે છે. અને અહીંયા આપણે ગણપતિ પણ બહુ સારા એવા મળી ગયા છે. અને આ ગણપતિ સારા એવા મળી ગયા, પણ તમને ખ્યાલ હોય કે આ ગણપતિ કોણે બનાવ્યા છે, જાણવું છે તમારે બધાને? તો આ ગણપતિ મેં પોતે જ બનાવેલા છે, કારણ કે હું એક આર્ટિસ્ટ છું, મને આપણને પેઇન્ટિંગ બનાવતા આવડે છે. તો તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય કે એવું હોય તો ગણપતિની પેઇન્ટિંગ બનાવવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું નંબર નાખી દઈશ, તો એમાંથી તમે કોલ કરી શકશો. એટલે ગણપતિ છે, કોઈ પણ પેઇન્ટિંગ છે, ધારો કે આપણે કોઈને લગ્નમાં ગિફ્ટ આપવી હોય, બર્થડેમાં ગિફ્ટ આપવી હોય કે કોઈ બીજાને ગિફ્ટમાં દેવી હોય, તો આપણે જો આ જે બતાય આ પેઇન્ટિંગ આપણે મેં બનાવેલી છે. આજે આપણે આ છે ને આ પેઇન્ટિંગ મારા મામા છે, મામી છે અને એની એક દીકરી છે, એની પેઇન્ટિંગ એના બર્થડેની દિવસે છે. એ જોઈ શકો છો બર્થડેની તારીખને એવું બધું છે, એટલે એની એ બનાવેલી છે. તો તમારે કોઈને પણ બનાવવી હોય તો ઓર્ડર કરી શકો છો. અને હવે આપણે પાઠ પૂજા ને એવું બધું થઈ ગયું છે, તો હવે બનાવવાના છે સમોસા. અને હજી મારા માસિયાઈ ભારું આપણે બધા મારા માસિયાઈની એક આવે છે, એનું આપણે મુલાકાત કરાવશું તમને. એ જ્યારે આવે ત્યારે, અત્યારે તો એ કંઈક કામમાં હશે એટલા માટે. અને તમારે આવી મારી પેઇન્ટિંગ જોવી હોય તો આપણી ઇન્સ્ટાગ્રામમાં આઈડી આઈડી છે જય આર્ટ ઓફિશિયલ, તો એમાં તમે પણ જોઈ શકો છો. અને હવે જઈએ આપણે સમોસા બનાવવા. સમોસામાં જે બટેટા આવી ગયા છે, બટેટાને ફોલવાના છે ને આ મરચાં કટિંગ થાય છે, મરચાં કટિંગ થઈ જાય પછી એને મિક્સરમાં નાખીને ચટણી બનાવવાની છે. લીંબુ પણ છે આપણે હારા હારા ઘરના લીંબુ, એટલે કંઈ ઘટે નહીં, દેશી છે ભાઈ, આમાં કંઈ બહુ મોટા મોટા થાય નહીં. આ મારા માસીની લઈ આવ્યા મારા ઘરેથી, એટલે હવે એને મિક્સર લાવવાનું, મિક્સરમાં નાખી દેવાના છે. તો આ મિક્સર આવી ગયું ને મિક્સરમાં હવે નાખવાના છે મરચાં. મરચાંને હમણાં આગળ છૂંદે છૂંદો, મરચા બિચારા અંદર રોશે. હા, મારા મિક્સર ગાન છે.
હરખું ચડાવજો ને કર ઉડાડશે બ બાટી. અહીંથી ઓલું ડીમ ફૂલ તો કરો. જો કર્યું બેન આપણે ખોલો તો. આ પાણી કેમ અંદર ઉતર્યું? હજી કાપવા પડશે. ખાવ ચટણી એમ પાણી નાખો જરા. હા, એ મારા ઘરે બધા. તો મિત્રો આજ મારા માસી મરસા કાપીને બધું ઉડાડ્યું, મરસા ઉડ્યા. હા, અને હવે પાછી હજી એને થોડુંક ની હમાય મારવાના છે મરસાને, મારી મારીને ભૂકો કરી નાખવા. ફાઇનલી મરસા આપણે મરસાને કૂટી કૂટી અને ભૂકો કરી નાખ્યો ઝીણો ઝીણો ચટણી ગ્રેવી. અને હવે આનો વઘાર કરવાનો છે. અને સમોસા અમે આપણે એવું કહેતા હતા કે હું બનાવીશ, પણ સમોસા હવે તો મારા માસી છે અને હું, અમે બે થઈને બનાવી નાખીશું સમોસા બનાવવાના. મિત્રો આપણે આ બટાટાને આવી રીતને કૂટી નાખવાના છે, કૂટી કૂટીને કૂટી નાખવા,
એટલે કોથમીર ન લેવું મારે.
શેપી નાખવાના એટલે કૂટવા મતલબ. આ રાયા ઓલા શું કહેવાય એમપી યુપી વાળા અહીંયા એક અજયભાઈ સમોસા વેચવા આવે ને આવું જ બોલે, કૂટી નાખવાના. મને બહુ દાંત આવે.
કોથમીર લાવતો લાવતો મને.
તો મિત્રો અત્યારે આપણે બટાટાને હમાય હમાયથી શેપી નાખ્યા છે અને શેપીને પછી આનો વઘાર કરવાનો છે. મરસાનો વઘાર નાખીને બટાટાનો વઘાર કરી અને પછી આપણે એમાં રોટલી બનાવવાની છે. મેંદાના લોટની રોટલી બનાવીને સમોસા બનાવવાના છે. રોટલી બનાવતા તો આપણને આવડતું નથી, આવડે ખરી પણ ભારતના નકશા જેવી થઈ જાય છે. આ આપણે બેન છે એ રોટલીનો મસાલો ઓલી રોટલી બનાવવાની શરૂ કરી છે, માસીની દીકરી છે. અને રોટલી બનાવી આમાં આપણે કોઈને દેખાડીશું નહીં, કારણ કે આપણા ચેનલની અંદર કોઈ ગર્લ્સને અલાઉડ નથી. મોડા મોડા કોક વળી એવું આવી જશે તો વળી નાખશું. કેમ કેવાય છે બેન, શું કેવું તમે?
Yes yes.
Yes yes yes. એટલે તો આપણે આ રોટલી આવી ગઈ છે. રોટલીની અંદર મસાલો ભરવાનો છે, કેટલો કેટલો ભરવાનો છે એ તમને દેખાડી દઉં. આપણે આમ થોડો થોડો મસાલો આ ભરી દીધો છે, બહુ નથી ભરવો. હવે આવી રીતને આમ સમોસું બનાવી નાખવાનું, અહીંયા આમ દબાવી દેવાનું. આમાં થોડોક મસાલો ઓછો થયો છે એટલે હજી થોડોક ભરી દઉં. તો મિત્રો અત્યારે આપણે બધું પીરસવાનું તૈયાર થઈ ગયું છે. જમવાની થાળી આખી સારી ભરાઈ ગઈ છે અને અમારે આ તમને દેખાડું. તો અમારે આપણે જે વાત કરી હતી ને અમારા માસી આવવાના હતા, અમારા માસી આવી જશે. અને એને તો આમ આપણે શું કહેવાય મૂવીમાં કંઈક જામી ગયેલું છે, એટલે એને એને જમવાનું નથી, જમવા દેવાનું નથી.
યુરી હોય યુરી.
જમવાનું છે તમારે? ના પાડે જો રજા થઈ ગઈ.
રજા છે.
પછી જમવાનું એ પછી હમણાં બે જાય ને તે મરસા ખાઈ ખાઈને ભૂખા કાઢી આ ભાવેશભાઈ.
તો કેવા દાંત કાઢે આમ ત્રા ત્રા જોવે. શું કરે ઓલા આમ નથી, આમ તો કેવું ભૂલાઈ જાય લોસા હતા તારા. જમવાનું અત્યારે તૈયાર થઈ ગયું છે ને જમવાનું શરૂ કરી દીધું. અને અમારા ભાવેશભાઈ આપણે ના પાડતા હતા ને જો જમવાનું, જો આમ બ બાટી બોલાવા મળ્યા છે હવે.
મારું નથી પાડવું.
તો હવે હું જમી લઉં ને કેમેરામાં કરી ગયા ઝાડા.
એમાં ક્યાં ફોટો ક્યાં આવે?
ફાઇનલી અત્યારે મેં જમી લીધું છે ને હવે અત્યારે આપણે જાગરણ કરવાનું શરૂ કરવાનું છે, પણ બાકી હતા છે જમવાના, એ જમવામાં બેઠી ગયા છે. એ જમી લે એટલે પછી આપણે જાગરણની શરૂઆત કરવાની છે. જાગરણ કરવામાં કે કાંઈ રમવાનું છે, અંતાક્ષરી, કોઈ પણ વસ્તુ અંતાક્ષરી હોય તો આપણને મજા આવે. બાકી આ લોકો પછી કાંઈ બીજું રમે તો આપણને કાંઈ એમાં રસ છે નહીં, કારણ કે એ પત્તા રમવાની વાત કરતા હતા, આપણને પત્તે રમતા આવડે નહીં. તો આપણે શું કરવાનું છે, બેઠા બેઠા જોવાનું છે ને બધાની હળી કરવાની છે, એટલે કે આ મોજે મોજ. તો આપણે હવે તમારે જો જાગરણ જોવું હોય તો આપણે વિડીયોમાં ઠેઠ સુધી જોતા રહેજો. તો હવે દેખાડીશું તમને જાગરણ, એટલે આપણે મોજે મોજ. આપણે જમી કાઢીને જે આપણે કીધું એમ બધા તૈયાર થઈ ગયા ને અમારા માસી જો અહીંયા હુતા હુતા બે કઈ ફિલ્મ જોતા ને હવે કંઈક રમવા મળે ચાલુ કરો ને તો હવે. તો હવે આપણે માસી એને જો અત્યારે પત્તા ટીપવાનું ચાલુ કરી દીધું છે. અને પત્તા ટીપવામાં આપણને કઈ પત્તે રમતા આવડતું નથી. માસી તમને આવડે? જો માસી આવડે નહીં?
હમ.
હા શું બોલો ખડખડું ઠીક હે, એમ અડધું ખોટું ને અડધું સાચું.
હાસુ હાસુ, અડધું ખોટું ને અડધું હાસુ.
હવે કારણ કે અમારા ભાઈ એવું છે કે કોઈ એક રૂપિયો માંડીને કે કોઈ કોઈ દી એક એવા જુગાર રમ્યા નથી. આ તો શું છે કે બધા હકમ ને એવું ઘણા આવડે, પણ મને તો એ નથી આવડતું. એવું છે કોઈ કોઈ ખિસ્સામાં છૂટા પૈસા જ નહીં.
કોઈને ખિસ્સામાં છૂટા પૈસા જ નથી, શું રમે?
અહીંયા આપણે બધી લુખી પાલટી. કેમ આ શું કેવું તમારે? આઈને હવે આઈને દેખાડું. જો અમારે આઈ છે ને એને જ દશામાનું વ્રત છે. જોઈ ભાઈ ગયા આગા આગા. અને ઓલો જો આમ ફ્રી ફાયર રમવા મોઢું હંતાડવા મળ્યો છે. અને અમારા માસી આવી ગયા.
ગેલેરીમાં ફોટા નો આવ્યો કોઈ.
તો હવે આ કાંઈ આપણે આમાં એવું કહેતા હતા કે બહુ આમ કહેવાય નામે ભૂલાઈ ગયું, બહુ ફવાડા કરવાના છે એમ આપણે બહુ મોજ કરવાની છે, પણ મોજ જેવું કઈ વસ્તુ છે નહીં, કારણ કે આપણે જાગરણમાં
સેવ નથી કરેલું.
કપો કપો ખાઈ જાય ક્યાંની મોજ થઈ?
કઈ બહુ ખ્યાલ છે નહીં. હે
કપો કપો ખાઈ.
અને આમ મારા હાથ આવી ગયા છે.
કાપો કાપો ખાઈ જાય એટલે મોજ થાય એમ નથી. એટલે હવે આપણો આ વિડીયો અહીંયા અત્યારે પૂરો કરીએ છીએ. જો વિડીયોમાં ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને ગમ્યો તો નહીં જ હોય, કારણ કે આપણે એવું ખાસ કંઈ દેખાડ્યું છે નહીં. અને આવતા વિડીયો આપણે બહુ ધમાલ વાળો લાવવાનો છે, તો આપણે તમે જોવાનું બધા ભૂલતા નહીં. તમારો આભાર.